ઝાલોદ નગરમાં શ્રાવણ માસની પૂર્ણાહુતિ નિમિત્તે શિવજીએ નગરમાં અનેરું આકર્ષણ જમાવ્યું. શ્રાવણ માસના છેલ્લા દિવસે સોમનાથ મહાદેવ મંદિર કમિટી દ્વારા લઘુરુદ્ર સુંદરકાંડ પાઠ, શિવજી કી સવારી, મધ્યપ્રદેશના પ્રખ્યાત શ્યામ દીવાનાની ઝાંખી, મહાઆરતી તેમજ મહાપ્રસાદ જેવા પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું. સોમનાથ મહાદેવ મંદિર કમિટી દ્વારા શ્રાવણ માસ નિમિત્તે મંદિરમાં અનેક ધાર્મિક કાર્યક્રમો રાખેલા હતા, જેનો લાવો નગરજનોએ લીધેલ હતો. શ્રાવણ માસ એ હિન્દુ સમાજ માટે અતિ મહત્વનો માસ છે. આ માસ દરમિયાન વિશેષ પૂજા અર્ચના કરી હિન્દુ સમાજના લોકો ધર્મલાભ ઉઠાવતા હોય છે. શ્રાવણ માસ દરમિયાન દરરોજ શિવપૂજા કરી ભક્તો ભોળાનાથને પ્રસન્ન કરતા હોય છે. શ્રાવણ માસ દરમિયાન વિવિધ ધાર્મિક કાર્યક્રમો કર્યા બાદ આજરોજ શ્રાવણ માસની સમાપ્તિના દિવસે લઘુરુદ્ર પૂજાનગરના મધ્યપ્રદેશના પ્રખ્યાત શ્યામ દીવાનાની પ્રખ્યાત ઝાંખી તેમજ શિવજીની સવારી કાઢવામાં આવી હતી. શિવજીની સવારી પ્રતિવર્ષ મુજબ મુજબ લુહારવાડા સ્થિત સોમનાથ મહાદેવ મંદિરેથી નીકળી નગરના વિવિધ માર્ગો પર પરિભ્રમણ કર્યું હતું. શિવજીની સવારી દરમિયાન નગરના રાજમાર્ગો પર બમ બમ ભોલે, ઓમ નમઃ શિવાય જેવા મંત્રોચ્ચાર સાથે ગુંજી ઉઠ્યા હતા. શિવજી કી સવારીની શોભાયાત્રામાં નયનરમ્ય અને મનમોહક ઝાંખીએ સૌ નગરજનોના દિલ જીતી લીધા હતા. નગરના રાજમાર્ગો પર શિવજી કી સવારીએ અનોખું આકર્ષણ જમાવ્યું હતું. નગરના રાજમાર્ગો પર શ્રાવણ માસની સમાપ્તિ નિમિત્તે શિવજીની સવારી રૂપે ભોળાનાથના આશીર્વાદ નગરજનોએ લીધા હતા. શિવજી કી સવારી પ્રસંગે ભજનોની રમઝટ તેમજ ડીજે સાથે નીકળેલ શોભાયાત્રાએ નગરમાં ભક્તિનો માહોલ ઊભો કરેલ હતો. આ નગરના રાજમાર્ગો પરથી પસાર થયેલ શિવજી કી સવારી સોમનાથ મહાદેવ મંદિરે પૂર્ણ થઈ હતી. સોમનાથ મહાદેવ મંદિરે મહાઆરતી સાથે મહાપ્રસાદનો લાવો ભાવિક ભક્તોએ લીધો હતો.